ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી Rashtriya Samachar ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
સુરત શહેરમાં ભૂતકાળમાં કેટલાક સ્પા મસાજ પાર્લરની આડમાં કૂટણખાનું પોલીસે ઝડપી પાડ્યું હતું, ત્યારે અડાજણ પોલીસે વધુ એક સ્પા મસાજ પાર્લરની આડમાં ચાલતા દેહ વેપારના ધંધાનો પર્દાફાશ કર્યો છે. અડાજણ પોલીસને માહિતી મળી હતી કે અડાજણ ભૂલકાભવન પાસે બેંક ઓફ બરોડા પાસે એક દુકાનમાં સ્પા મસાજ પાર્લરની આડમાં મસાજના નામે આવનાર ગ્રાહકો પાસેથી રૂપિયા લઈ શરીર સુખ માણવાની સવલતો પૂરી પાડવામાં આવે છે, જેને લઈને પોલીસે અહીં ડમી ગ્રાહક મોકલીને રેડ કરી હતી. પોલીસે અહીંથી સંચાલક તરીકે નોકરી કરતા આલમ ઉર્ફે રોબી દુલાલ શેખની ધરપકડ કરી હતી, જ્યારે અહીંથી 4 મહિલાઓને મુક્ત કરાવવામાં આવી હતી.
અડાજણમાં સ્પા પર દરોડા પાડ્યા છે, શું હકીકત સામે આવી છે?
અડાજણ ભૂલકા ભવન સ્કૂલની પાછળમાં અડાજણ ગામમાં બેંક ઓફ બરોડાની બાજુમાં એક દુકાન આવેલી છે. દુકાનમાં ત્યાંનો સંચાલક સ્પા મસાજનો ધંધો કરતો હોય અને એની અંદર એવી બાતમી મળેલી હતી કે પોલીસને કે આ લોકો કંઈક સ્પાની આડમાં કૂટણખાનું ચલાવે છે. તે આધારે બોગસ ગ્રાહક મોકલી અને ત્યાં અડાજણ પોલીસે તપાસ કરતા તેમાં કડંગી હાલતમાં ગ્રાહક તથા એક લેડીઝ મળી આવેલ, જેથી તેઓને બધાને પૂછપરછ કરી અને આ કામના સંચાલક છે જે અસલમભાઈ કરી સેબી દુલાલ હતા, એના શેખના વિરુદ્ધમાં ગુનો દાખલ કરીને એને અટક કરવામાં આવે છે. અને આ સ્પાના માલિક મયુરભાઈ નાઈ છે, એના વોન્ટેડ જાહેર કરવામાં આવેલ છે અને 4 લેડીઝોને એમાંથી છૂટા કરવામાં આવેલ છે.
સર, મહિલાઓ ક્યાંની હતી?
એ મોસ્ટ ઓફ બહારની હતી, આઉટ ઓફ સ્ટેટની હતી.
પોલીસ તપાસમાં સ્પાના માલિક તરીકે મયુરભાઈ નાઈનું નામ બહાર આવ્યું છે, જેથી અડાજણ પોલીસે તેને વોન્ટેડ જાહેર કરી સમગ્ર મામલે તપાસ હાથ ધરી હતી. તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.